નમસ્કાર મિત્રો, ખેતીની માહિતી યુટ્યુબ ચેનલ પર આપનું હાર્દિક સ્વાગત છે. ચણાના વિવિધ માર્કેટ યાર્ડના બજાર ભાવ, તારીખ ઓગણત્રીસ પાંચ બે હજાર પચીસ અને ગુરુવાર. મિત્રો, આપ અમારી ચેનલમાં નવા હો તો ચેનલ જરૂર સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને આપને દરરોજના તાજા અને નવા બજાર ભાવ મળતા રહે. વિવિધ માર્કેટ યાર્ડના બજાર ભાવ અહીં મૂકવામાં આવે છે. તો હવે આપણે ચણાના બજાર ભાવ જોઈએ તો રાજકોટ નવસો સિત્તેર રૂપિયાથી અગિયારસો રૂપિયા, ગોંડલ એક હજાર છવ્વીસથી એક હજાર એકસો એક, જુનાગઢ આઠસો એંસીથી એક હજાર પંચાણું રૂપિયા, જ્યારે જામજોધપુરનો ભાવ એક હજારથી એક હજાર છ્યાસી રૂપિયા રહ્યો હતો. આ ભાવ મિત્રો વીસ કિલો દીઠ છે. જેતપુરમાં ચણાનો ભાવ નવસો રૂપિયાથી એક હજાર એકાણું રૂપિયા રહ્યો હતો, જ્યારે અમરેલીમાં છસો બે રૂપિયાથી એક હજાર ત્યાંસી રૂપિયા ભાવ રહ્યો હતો. બોટાદમાં એક હજાર ચાલીસ રૂપિયાથી એક હજાર પંચાણું રૂપિયા ચણાનો ભાવ રહ્યો હતો. તો પોરબંદરમાં સાતસો પાંસઠ રૂપિયાથી એક હજાર રૂપિયા ચણાનો ભાવ રહ્યો હતો. વાત કરીએ જસદણની તો એક હજાર સાઠ રૂપિયાથી એક હજાર એકાણું રૂપિયા રહ્યો હતો. કાલાવડ એક હજાર ત્રેવીસ રૂપિયાથી એક હજાર એંસી રૂપિયા ભાવ રહ્યો હતો. ધોરાજીમાં ચણાનો ભાવ એક હજાર છ રૂપિયાથી એક હજાર છાસઠ રૂપિયા રહ્યો હતો. તો વળી રાજુલામાં છસો એક રૂપિયાથી એક હજાર ઓગણએંસી રૂપિયા ચણાનો ભાવ રહ્યો હતો. મહુવામાં એક હજાર બોતેર રૂપિયાથી એક હજાર બાણું રૂપિયા રહ્યો હતો. તો વળી હળવદમાં એક હજાર પચાસ રૂપિયાથી એક હજાર છ્યાસી રૂપિયા ભાવ રહ્યો હતો. સાવરકુંડલામાં ચણાનો ભાવ એક હજાર બાસઠ રૂપિયાથી એક હજાર એકસો એક રૂપિયા, જ્યારે તળાજામાં નવસો છ્યાસી રૂપિયાથી એક એક હજાર નેવ્યાસી રૂપિયા રહ્યો હતો. તો વળી વાંકાનેરમાં એક હજાર એકત્રીસથી એક હજાર બત્રીસ રૂપિયા રહ્યો હતો. ધ્રોલમાં નવસો છ રૂપિયાથી એક હજાર ત્રેસઠ રૂપિયા રહ્યો હતો. તો માંડલમાં એક હજાર ચાલીસ રૂપિયાથી એક હજાર એકાવન રૂપિયા અને ધારીમાં નવસો પંચોતેર રૂપિયાથી એક હજાર પૂરા ભાવ રહ્યો હતો. પાલીતાણાની વાત કરીએ તો નવસો રૂપિયાથી એક હજાર ચાલીસ રૂપિયા રહ્યો હતો. વેરાવળમાં ચણાનો ભાવ એક હજાર પાંત્રીસ રૂપિયાથી એક હજાર ઇઠોતેર રૂપિયા રહ્યો હતો. તો વિસાવદરમાં નવસો ચોર્યાસી રૂપિયાથી એક હજાર છોતેર રૂપિયા રહ્યો હતો, જ્યારે બાબરામાં એક હજાર છપ્પન રૂપિયાથી એક હજાર ચોર્યાસી રૂપિયા ચણાનો ભાવ રહ્યો હતો.